Sneh Na Spandan, Sneh na spandan.
પવિત્ર અઠવાડિયાનો મંગળવાર. આજના શાસ્ત્રપાઠમાં પ્રભુ ઈસુ નજીકના ભવિષ્યમાં બનનાર બે બનાવોની આગાહી કરે છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશના 13મા અધ્યાયના વચનો 21થી 33 અને 36થી 38.
આટલું કહી રહ્યા પછી ઈસુએ વલોવાતે હૈયે ભારપૂર્વક કહ્યું,
હું તમને સાચે સાચ કહું છું કે તમારામાંનો એક મને દગો દેવાનો છે.
ઈસુ કોના વિશે કહેતા હશે એ મૂંઝવણમાં શિષ્યો એકબીજા સામે જોવા લાગ્યા. ઈસુનો વહાલો શિષ્ય તેમની અડોઅડ બેઠો હતો. સિમોન પિતરે તેને ઇશારો કર્યો કે
તેઓ કોને વિશે કહે છે તે પૂછી જો.
એટલે ઈસુની છાતી સરસા ઢળીને તેણે પૂછ્યું,
પ્રભુ, એ કોણ છે?
ત્યારે ઈસુએ જવાબ આપ્યો,
જેને હું આ કોળિયો બોળીને આપીશ તે.
ત્યાર પછી તેમણે કોળિયો બોળીને સિમોન ઇશ્કરિયોતના દીકરા યહૂદાને આપ્યો. યહૂદાએ કોળિયો લીધો તે જ ક્ષણે તેનામાં શેતાને પ્રવેશ કર્યો. ઈસુએ તેને કહ્યું,
તારે જે કરવાનું છે તે જલ્દી પતાવ.
ઈસુએ તેને આમ કહ્યું એની ભાણે બેઠેલા કોઈને ખબર પડી નહીં. કેટલાકે એવું ધાર્યું કે યહૂદા પાસે પૈસાની પેટી રહે છે એટલે ઈસુ તેને ઉત્સવ માટે જેની જરૂર હોય તે ખરીદી લાવવાનું અથવા ગરીબોને કંઈ આપવાનું કહે છે. એટલે યહૂદા પેલો કોળિયો લઈને તરત જ બહાર ચાલ્યો ગયો. રાત જામી હતી. તે બહાર ગયો ત્યાર પછી ઈસુ બોલ્યા,
હવે માનવ પુત્રને મહિમા પ્રાપ્ત થયો છે અને એના દ્વારા ઈશ્વરનો પણ મહિમા થયો છે. એના દ્વારા જો ઈશ્વરનો મહિમા થયો છે તો ઈશ્વર પણ પોતાના મહિમા વડે તેનો મહિમા કરશે અને તે ટૂંક સમયમાં કરશે. વત્સો, હજી થોડો સમય હું તમારી સાથે છું, પછી તમે મારી શોધ કરશો. પણ મેં યહૂદીઓને કહ્યું હતું તે જ અત્યારે તમને કહું છું કે હું જ્યાં જાઉં છું ત્યાં તમે આવી શકવાના નથી, પણ પાછળથી તું આવશે.
પિતરે કહ્યું,
પ્રભુ, હું અત્યારે કેમ આપની પાછળ પાછળ ન આવી શકું? હું આપને માટે મારા પ્રાણ પાથરવા તૈયાર છું.
ઈસુએ કહ્યું,
તું સાચે જ મારે ખાતર તારા પ્રાણ પાથરવા તૈયાર છે? હું તને સાચે સાચ કહું છું કે કુકડો બોલે તે પહેલાં તું મારો 3 વાર ઇનકાર કરીશ.
Sneh Sneh na Spandan.
ઈસુ ખૂબ નજીકના ભવિષ્યમાં બનનાર બે બનાવોની આગાહી કરે છે. પહેલો બનાવ છે, ઈસુને દગો કરવામાં આવશે. દગો કરનાર છે યહૂદા ઈશ્કરિયોત. યહૂદા ઈસુ ક્યાં હશે એ સ્થળ બતાવનાર ભૂમિયાની ભૂમિકા ભજવશે અને 12 ગાલિલવાસીઓના ટોળામાં ઈસુ કોણ છે એ ઓળખી કાઢવાનું કામ કરશે. ઈસુની ધરપકડ કરવાનું વરિષ્ઠ સભાએ નક્કી કરી દીધું છે, પણ ઈસુને ધોળે દાડે પકડવા મુશ્કેલ છે, કારણ ઈસુ અત્યંત લોકપ્રિય છે અને લોકોથી ઘેરાયેલા રહે છે. વરિષ્ઠ સભા ચોરી કરી રહી છે, માટે તેણે ઈસુની ધરપકડ રાત્રે જ કરવી પડે. રાત્રે ઈસુ યરૂશાલેમના આ માનવ મહેરામણમાં ક્યાં હોય એ તો એમનો શિષ્ય જ જાણે. યહૂદા ઈશ્કરિયોત આ કુસેવા કરવા તૈયાર થયો છે. યહૂદીઓ દેખાવમાં લગભગ સરખા છે, તેમની વેશભૂષા પણ લગભગ સરખી છે, એટલે શિષ્યો મધ્યે ઈસુને ઓળખી કાઢવા યહૂદાની જરૂર પડે છે. યહૂદાને જ્યારે ઈસુએ હાકલ કરી ત્યારે ઈસુનો હેતુ સ્પષ્ટ હતો કે યહૂદા ઈશ્વરના રાજ્યને ફેલાવવાનું સાધન બનશે. યહૂદા એ હેતુ ભૂલ્યો છે. ઈસુ આગાહી કરીને યહૂદાને હજી પાછો ફરવા સાવધાન કરે છે. બીજો બનાવ છે, ઈસુનો નકાર કરવામાં આવશે. નકાર કરનાર હશે પિતર. પિતર એવા સંજોગોમાં આવી જશે કે તે ભયથી ભરાઈ જશે. ઈસુને મરણદંડની સજા થઈ છે અને એ સાથે પિતરને પણ ઈસુનો સાથી હોવાને કારણે મરણદંડની સજા થાય એવી પૂરી શક્યતા છે. મૃત્યુનો ડર, અને તે પણ ક્રૂસ ઉપરના મૃત્યુનો ડર કોને ના હચમચાવી નાખે? જો પિતર કહી દે કે એ ઈસુને ઓળખતો નથી તો પિતરનો વાળ વાંકો નહીં થાય, એટલે પિતર ઈસુનો નકાર કરશે. પિતર નકાર કર્યા પછી પશ્ચાતાપના વિપુલ ઝરણામાં કૂદી પડે છે. પિતરનો નકાર ધોવાઈ જાય છે. યહૂદા ઈશ્કરિયોત આત્મહત્યા કરે છે. બંને પાસેથી શીખી શકાય. યહૂદાની માફક આત્મહત્યા નહીં કરીએ, પિતરની માફક પસ્તાવો કરીએ.
પાયો રે પાયો મને પ્રેમ રસ પાયો, કાલવારી પાડે મને પ્રેમ રસ પાયો. પાયો રે પાયો મને પ્રેમ રસ પાયો, કાલવારી પાડે મને પ્રેમ રસ પાયો. ઢળતી આંખે અને વીંધેલ હાથે, ઢળતી આંખે અને વીંધેલ હાથે, ક્રુસે ઈસુના મને પ્રેમ રસ પાયો. પાયો રે પાયો મને પ્રેમ રસ પાયો, કાલવારી પાડે મને પ્રેમ રસ પાયો. યહુદાના ચુંબનને શરમાવી દીધું, પલકારે એક એને નવરાવી લીધું. યહુદાના ચુંબનને શરમાવી દીધું, પલકારે એક એને નવરાવી લીધું. પ્યારા પિતરના ત્રણ ત્રણ ઇનકાર, પલકારે એક એણે કીધા સ્વીકાર. પાયો રે પાયો મને પ્રેમ રસ પાયો, કાલવારી પાડે મને પ્રેમ રસ પાયો. કાન સિપાઈ કેરો કાપે તલવાર, પલકારે એક એણે કીધો ચમત્કાર. કાન સિપાઈ કેરો કાપે તલવાર, પલકારે એક એણે કીધો ચમત્કાર. સાથી શિષ્યો એના નિભાવ્યા વચન, પલકારે એક એણે દીધા દર્શન. પાયો રે પાયો મને પ્રેમ રસ પાયો, કાલવારી પાડે મને પ્રેમ રસ પાયો.
જીગરી યોહાન થયો પહેલો એ ફરાર, પલકારે એક એણે કીધો કરાર. જીગરી યોહાન થયો પહેલો ફરાર, પલકારે એક એણે કીધો કરાર. પડખે જે ચોર તેના કેવા કરતૂત, પલકારે એણે મોકલ્યા રે દૂત. પાયો રે પાયો મને પ્રેમ રસ પાયો, કાલવારી પાડે મને પ્રેમ રસ પાયો. જુલમી જલ્લાદોમાં જગનારે પાપ, પલકારે એક એણે કીધા રે માફ. જુલમી જલ્લાદોમાં જગનારે પાપ, પલકારે એક એણે કીધા રે માફ. ઢળતી આંખે અને વીંધેલ હાથે, ક્રુસે ઈસુના મને પ્રેમ રસ પાયો. પાયો રે પાયો મને પ્રેમ રસ પાયો, કાલવારી પાડે મને પ્રેમ રસ પાયો. ઢળતી આંખે અને વીંધેલ હાથે, ઢળતી આંખે અને વીંધેલ હાથે, ક્રુસે ઈસુના મને પ્રેમ રસ પાયો. પાયો રે પાયો મને પ્રેમ રસ પાયો, કાલવારી પાડે મને પ્રેમ રસ પાયો. કાલવારી પાડે મને પ્રેમ રસ પાયો, કાલવારી પાડે મને પ્રેમ રસ પાયો.